માતાજી મિત્રો, તો આજ આપણે ચેલેન્જ વિડીયો રાખ્યો છે દોડવાનો, અને કેટલું દોડવાનું ખબર છે? લાવ, એક કિલોમીટર દોડવાનું છે. અને આપણે ઓલો વાંકમાં બાવરો ક્યાં રહ્યો?
હા.
એ જી મોર ભોગી જશે ને એને લાખ રૂપિયા ઇનામ દે.
હા.
શાંતિ રાખો, બધાને નથી દેવાનું, જે મોર પોગે એને દેવાનું છે.
તો અરે હું અરે હું પગીશ.
અને જો બધા એક હારે પોગી જાવ તો લાખ રૂપિયામાંથી બધાયનો ભાગ પડશે.
હા હા, વાંધો નહીં.
તો આપણે વિક્રમભાઈ મોટરસાયકલ હાંકવાના છે. વિક્રમભાઈ આમ કેમેરો ફેરવો. તો આજ આપણે વિક્રમભાઈ મોટરસાયકલ હાંકવામાં રાખ્યા છે અને આ બધા દોડવામાં રાખ્યા છે. તો રેડી હો ને?
અરે એકદમ રેડી.
તે કાંઈ વાંધો નહીં, કરશું ચાલુ.
કરો ચાલુ.
તો આ રોડ છે એટલે વાહન નીકળે છે, એટલે આ બે ત્રણ વાહન જવા દો, પછી આપણે ચાલુ કરીએ. બાકી આપણે બંધ કરવાનું થતું.
અરે કરો ચાલુ, કરો.
બરોબર, રેડી. હાલો વિક્રમભાઈ, મોટરસાયકલ આઈ લઈને બી આવો, આ હરખું રાખી દો.
રેડી રેડી.
અને આપણે કેમેરામેન, તમે મોટરસાયકલ વાંહે બે જાઓ અને આવડાની ધોળે એના વાંહે વાંહે આવવાનું છે, તમારે આગળ આગળ હાલવાનું છે, વાંહે વાંહે હું હાલ્યો આવીશ. તો છે ને હવે તમે હું ત્રણ ગણું એટલે દોડવાનું ચાલુ, અને તમે કેમેરામેન વાંહે બેસી જાઓ. એ આમ રહ્યો, આમ રહ્યો, અને બધાને એક સાઈડે જ હાલવાનું છે, બરોબર? આંકોની સાઈડે જ હાલવાનું છે. હું ત્રણ ગણું એટલે ચાલુ. તમે વિક્રમભાઈ મોટરસાયકલ ચાલુ કરી નાખો. એક, બે, ત્રણ. જવા દો, જવા દો, તમે ગાય ગા જવા દો. હા હા હા, વાહ ભાઈ વાહ, કોણ જીત્યા છે આપણે જોવી લાખ રૂપિયા હો. એ ખુરડા કેમ થાય છે? અલા ઓલી ટેણી હંધાય વાયા રહી જાય. આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. વાહ ભાઈ વાહ, કુરડો આપી રહ્યો એવું લાગે છે. તને બેરા લઉં, તને પછી બેરા લઉં. પેલા ધોડવા માંડ, ધોડવા માંડ. હાલે હાલ હાલ હાલ, ઉતારો, હાલ ઉતારો, હાલ ઉતારો, હાલ. લે લે ગાય ગા, લે લે ભાઈબંધ ગાય ગા. ના ના બેવું નથી, હાલીને આવ્યો, હાલીને આવ્યો. લે લે લે, ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, હમણાં ખબર પડી જાય. લે લે લે, મનો ધોળવા જી માર પૂગે ને એકને દેવાનું છે. તને નથી કોઈને બેહરાવાના. આવતા રહ્યો, કોઈ નહીં પોગે ને તો કોઈને નથી દેવાનું. વાહ મુરડા, તું પોગી જઈશ મને એવું લાગે છે. તો આપણે ચેતનભાઈ હંધાથી અત્યારે આગળ છે. અરે વાહ, તો આપણે નરેશભાઈ પણ આગળ થઈ ગયા છે અને આપણે ઓલી ટેણી તો હા વાંહે રહી જ જાય છે. તો કાંઈ વાંધો નહીં, હાલવાનું ચાલુ રાખો, હાલવાનું ચાલુ રાખો. આવતા રહ્યો, આવતા રહ્યો નરેશભાઈ, આવતા રહ્યો ગાય ગા. તો મિત્રો આ બધા આપી રહ્યા છે. હવે આપણે જોવી છીએ કોણ મોર પોગી જાય છે અને કોણ નથી પોગી શકતો. દોડવા માંડો, દોડવા માંડો. કેમેરામેન જવા દો, જવા દો ગાય ગા. સાચે દુખે, મને દુખે છે, મંડો દોડવા.
લે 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 સબુડા, હા પછી તને બેરાવી જ લેવો છે. આવતો રે, આવતો રે ભૂરા, આવતો રે, ગાય ગા આવતો રે.
આવો નથી લાગતો હું પગી એકીશ, મારા તો ફેસિંગ પૂરા થઈ ગયા છે હો.
ભૂરડા વાહ, મને લાગે તું જ દોડીને ભોગવાનો. એ હોન્ડા થોડુંક ફાસ્ટ જવા દ્યો, ફાસ્ટ જવા દ્યો. રોદો છે રોદો, કાંઈ વાંધો નહીં. એટલે એ ખુરડા મોટરસાયકલ નો જા, લીવર મારે પૂરા, થોડુંક લીવર માર. રાડે રાડે રાડે, મારો જાનો કોરડો લઈ જવાનો. વાહ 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 વાહ, હમણાં ખબર પડી જાય કોણ જીતે. એ લીવર મારો. હમણાં નરેશભાઈ જ્યાં બા બાટી આગળ. એ હરો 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 હરો, વાહ ભાઈ વાહ, આહા. વાહ.
આ બહાર અડવાનું નહીં.
ના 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 પૂરા બાવડે ન અડવાનું, અહીંયા જ ભોગવાનું હતું.
એવું હતું.
ઉભો થા ભાઈ બંધ, ઉભો થા, ઉભો થઈ જા, ઉભો થઈ જા. એ ભૂરા આયા આવતો રે, આયા આવતો રે. એ વિક્રમભાઈ આયા આવો, આયા આવો, આયા આવો યાર.
હું તો અહીંયા થાક્યોય નથી.
તું ક્યાં જ તું તો હોન્ડા હાંકવા હતો ને. કેવું લાગ્યું એલા તમને બધાને?
અમે બોલે જેવા નથી રહ્યા.
બોલે જેવા જ નહીં રહ્યા. તો આપણે નરેશભાઈ તમે જીત્યા છો, તમને આ લાખ રૂપિયા આપણે આપી દઈશું.
લાવ લાવ લાવ.
અને તમે બધા હારી ગયા છો અને ખૂબ જ હાફી રહ્યા છો, એટલે પાણી પાણી આપણે હમણાં આમ જઈને દુકાને પઈ. તો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આવો નવો સપોર્ટ કરતા રહીજો. જય માતાજી.